આમોદ કેનાલનું ખેતરો સહિત પાણી ઘર સુધી પહોંચ્યું અધિકારીઓને જાણ કરવા છતાંય પરિણામ નહીં આમોદ તાલુકાના વર નવાદાદાપોર ગામે વેલી વેતી કેનાલનું પાણી લોકોના ઘરોમાં વાળામાં અને ખેતરોમાં ફરી વળતા ભારે તારાજી સર્જાઈ જવા પામી હતી મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના દાદાપુર ગામના ખેતરો સહિત રહેણાંક વિસ્તારમાં નહેરનું પાણી ફરી વળતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે આ અંગે આમૂદ નહેર નિગમના અધિકારીઓને વારંવાર મૌખિક અને ટેલિફોનિક જાણ કરવા છતાં સમસ્યાનો તાગ મેળવવા કે નિરાકરણ લાવવા આજ દિન સુધી કોઈ જ અધિકારી સ્થળ ઉપર પહોંચ્યા નથી જેના પગલે લોકોમાં તંત્ર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ઉલ્લેખનીય છે કે અગાઉ આ મુદ્દે મીડિયાના માધ્યમથી સમાચાર પ્રસિદ્ધ કરી દર્પણ બતાવવામાં આવ્યું હતું નવા દાદાપુર ગામના લોકો ઘર સુધી પાણી પહોંચ્યું પણ નહેર ખાતાના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી મજૂરી કામ કરી પોતાનું પેટું રડતા ગરીબ લોકો ગંભીર બીમારીઓના ભરડામાં ધકેલાય તેવી દહેશત પણ લોકોમાં ફેલાવવા પામી છે નોંધનીય છે કે આમોદ તાલુકાની મોટાભાગની નહેરોમાં મોટા મોટા ગાબડાઓ પડી ગયેલ છે તેમજ ગાળા ગાંડા બાવળનું પણ સામ્રાજ્ય સર્જાયેલ હોય તદઉપરાંત નહેરમાં રહેલ કચરાની સાફ સફાઈ પણ કરવામાં આમોદ તાલુકાનું નહેર વિભાગ ખાતું તદ્દન નિષ્ફળ નીવડી રહ્યું હોવાની પણ લોકચર્ચાએ ભારે જોર પકડ્યું છે જ્યારે સરકાર દ્વારા સમગ્ર દેશમાં પાણી બચાવો અને જીવન બચાવોના સૂત્રોનો પોકાર કરવામાં આવી રહ્યા છે જે સૂત્ર પણ હવે આવા લાપરવા અધિકારીઓના પાપે કારગત નીવડે તેમ નથી દાદાપુર ગામની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે ત્યારે નહેર ખાતાના ઉચ્ચ અધિકારીઓ આ અંગે ધ્યાન દોરી સમસ્યાનું નિરાકરણ લાવવા નિંદ્રાધીન અધિકારીઓના કાન આંબળે તે હવે જરૂરી જણાઈ રહ્યું છે

આમોદ તાલુકાના દાદાપોર ગામ પંચાયત સરપંચ શ્રી બોલું અહીંયા જે કેનલનો પ્રશ્ન છે વર્ષો જૂનો પ્રશ્ન છે અમને સાત દિવસ પહેલાં પણ આ આ પોઝિશન થયેલી હતી કે કેનલ વારંવાર તૂટવાના કારણે ખેડૂતોને ઘણો મોટો બહુ ઘણું નુકસાન થાય છે રસ્તા બંધ થઈ જાય માલ નહીં લેવાતો પછી અમને આવાસોનું કામ ચાલે પ્રધાનમંત્રી અવા સરપતિ અવા એમના કડારોમાં પણ પાણી ભરાઈ જાય વારંવાર એનું કામ ચાલુ થતું જ નથી હવે વરપોર્ડર આપવામાં આવે છે તે એક મહિનોની એ આપવામાં આવે પણ પૂર્ણ થઈ શકે એમ લાગતું નહીં અને લાભાર્થીનો લાભ પણ જતો રહ્યો છે ગામની અંદર ગટર લાઈન નાખેલી છે દસ લાખ રૂપિયાની આગલી સાલનું ગટર લાઈન નાખી હતી એ પણ ફેલ થઈ જાય અંદર અંદરના પાણી અને કચરો અંદર દવાથી આખી ગટર લાઈન દસથી બાર લાખ રૂપિયાની ગટર લાઈન સ્ટોકઅપ થઈ જશે લોકોના વારાની અંદર પાણી એ ગટર લાઈન ચોકઅપ થવાના કારણે પાણી બહાર નહીં જતું એ સમસ્યા બહુ ઘણી અમને પોઝિશન ગામની અંદર છે એ પાણીના કારણે મચ્છરજન્ય રોગ પણ છે ઘણો છે એના કારણે ગામની અંદર બીમારી ઘરે ઘેર એક કે બે વ્યક્તિ બીમાર છે હવે આ જે મજૂર કોલોની છે એક નવી વસાવાત છે એ લોકોને રોજનો રોજ કે બસો ત્રણસો રૂપિયા મજૂરી કરીને ખાવાનું છે અમને આ પાણી ભરાઈ જવાના કારણે બીમારીને કારણે એ લોકોની પરિસ્થિતિ અતિશય અતિ ગંભીર પરિસ્થિતિ છે કે જેને રોજને રોજ કમાઈને ખાવાનું છે એ લોકોને રોજ રોજી પણ જવાતું નહીં બીમારીના કારણે આ પ્રશ્નો અમારો દસથી પંદર વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ કોને રજૂઆત કરેલી મેં પઠાણ સાહેબ જે લહેર ખાતાના એના આગલા અધિકારી દઉં ત્રણ અધિકારી બદલે એમને પણ તમામ અધિકારીઓને મેં પહેલાં બહુ રજૂઆત કરેલી છે સખતે સખત રજૂઆત કરવાની અમને હાલમાં સાત દિવસ પહેલાં પણ રજૂઆત કરી હતી કે કેનલનો ગાબરો પૂરી જાઓ તમે ત્યાં મને જેથી જવાબ આપેલો બે દિવસની પૂરી કમ્પ્લીટ કરે બે દિવસના બધા સાત દિવસ થઈ ગયા પણ એ ગાબરો પોતે ખેડૂતો એ પૂરતો તે પણ હાલની અંદર બહુ ફરી તૂટી જવામાં આવેલું છે